ધાનેરામાં ન જેવા વરસાદમાં કચેરીઓમાં પાણી ભરાયા, કચેરીના કામ અર્થે આવતા અરજદારોને પડી રહી છે મુશ્કેલીઓ. ધાનેરામાં હજુ વરસાદની શરૂઆત થઈ છે ત્યારે ધાનેરા મામલતદાર કચેરીમાં ભરાયા પાણી. ધાનેરામાં ન જેવા વરસાદમાં કચેરીઓમાં પાણી ભરાઈ ગયા, કચેરીના કામ અર્થે આવતા અરજદારોને પડી રહી છે મુશ્કેલીઓ. ધાનેરામાં હજુ વરસાદની શરૂઆત થઈ છે ત્યારે ધાનેરા મામલતદાર કચેરીમાં પાણી ભરાયા. ધાનેરા મામલતદાર કચેરીમાં અનેક કચેરીઓ આવેલી છે. મામલતદાર કચેરી, જનસેવા કેન્દ્ર, નાયબ કલેક્ટર કચેરી, તાલુકા પંચાયત, પાણી પુરવઠા કચેરી, સિટી સર્વેની કચેરી, આ તમામ કચેરી એક સ્થળ પર આવેલી છે અને આ કચેરીના મેઇન ગેટ પાસે ન જેવા વરસાદમાં પાણી ભરાઈ જાય છે, જેના કારણે કામાર્થે આવતા અરજદારોને, વિદ્યાર્થીઓને પાણીમાંથી પસાર થઈને જવું પડે છે અને તમામ અધિકારી કર્મચારીઓને પણ આ પાણીમાંથી જવું પડે છે. કેટલાક અધિકારીઓ ના તો ત્યાં નિવાસસ્થાન છે, છતાં પણ કોઈ પ્રકારની પાણીનો નિકાલ કરવામાં આવતો નથી અને આ પાણીના કારણે મચ્છરો થવાની પણ સમસ્યાઓ વધી ગઈ છે. ત્યારે બીજી બાજુ લોકો મજાક પણ ઉડાવી રહ્યા છે કે ધાનેરાનું આખું તંત્ર જ પાણી બેઠેલું હોય તો ધાનેરા શહેરમાં પાણીનો કે ખાડાનો નિકાલ કેવી રીતે થશે? પોતાના ઘરનું પાણી તો નિકાલ ન કરાવી શકતા હોય તો અન્ય સ્થળ પર પાણીનો ખાડો કેવી રીતે બુરવાની આશા થઈ શકે? પાણીમાં બેઠેલી સરકાર પાસે કે આ કચેરીમાંથી તત્કાલિક પાણી નીકાળવાનો કાયમી નિકાલ લાવે અને લોકોને મુશ્કેલી ના પડે તેવી તત્કાલિક કામ કરાવે તેવી ખાસ જરૂર છે.